નમસ્કાર. ક્યારે એવું લાગ્યું છે કે તમારા એકાઉન્ટ્સ બરાબર તો છે, પણ એ તમારા બિઝનેસની આખી સ્ટોરી નથી કહેતા? તો આજે આપણે ટેલીપ્રાઇમના વાઉચર્સને સમજીશું, પણ એને ખાલી ડેટા એન્ટ્રીના ટૂલ તરીકે નહીં, પણ એક પ્રોફેશનલ ટૂલકિટ તરીકે. એક એવી ટૂલકિટ જે તમારા બિઝનેસને વધારે ક્લેરિટી અને કંટ્રોલ આપે. તો ચલો શરૂ કરીએ. અને આ સવાલ ખરેખર વિચારવા જેવો છે. જુઓ, દરેક બિઝનેસ યુનિક હોય છે, ખરું ને? તો પછી બધા માટે એક જ જેવા accounting ટૂલ્સ કઈ રીતે ચાલે? હા, ટેલીપ્રાઇમના જે ડિફોલ્ટ વાઉચર્સ છે એ પાવરફુલ તો છે જ, પણ જો એ તમારી ખાસ જરૂરિયાતો પૂરી ન કરી શકે, તો સમજી લો કે તમે ક્યાંક ને ક્યાંક તમારા બિઝનેસની ખરી તાકાતને રોકી રહ્યા છો. ટેલીપ્રાઇમ તમને તૈયાર રેડીમેડ 24 અલગ અલગ વાઉચર ટાઈપ્સ આપે છે. હવે મોટાભાગના લોકોને લાગશે કે બસ, આટલું તો ઘણું છે. પણ શું પૂરતું હોવું અને શ્રેષ્ઠ હોવું એ એક જ વાત છે? ચાલો જોઈએ કે આ સ્ટાન્ડર્ડ ટૂલકિટ ક્યાં ઓછી પડે છે અને આપણે એનાથી આગળ કઈ રીતે વધી શકીએ.
અને આનો જવાબ છે કસ્ટમાઇઝેશન. આ જ એની અસલી તાકાત છે. આપણે ટેલીના સ્ટેન્ડર્ડ સેટઅપથી આગળ જઈ શકીએ છીએ અને આપણા બિઝનેસને જે જોઈએ ને, બસ એવા જ ટૂલ્સ બનાવી શકીએ છીએ. તો ચાલો આ સેક્શનમાં એ જ જોઈએ.
તો આ કસ્ટમ વાઉચર ટાઈપ છે શું? એકદમ સહેલી ભાષામાં કહું તો એ તમારા ફાઇનાન્શિયલ ટૂલબોક્સને ઓર્ગેનાઇઝ કરવા જેવું છે. એ તમને પાવર આપે છે કે તમે ટ્રાન્ઝેક્શન્સને એવી રીતે અલગ પાડી શકો જે તમારા બિઝનેસ માટે ખરેખર કોઈ મતલબ રાખતું હોય. જેમ કે કયા ડિપાર્ટમેન્ટનું ટ્રાન્ઝેક્શન છે, કઈ બ્રાન્ચનું છે કે પછી કયા પ્રોજેક્ટનું છે. હવે તમને કદાચ એવું લાગશે કે આ બધું તો બહુ કોમ્પ્લિકેટેડ હશે, પણ જરાય નહીં. ટેલીપ્રાઇમે આ પ્રોસેસને એકદમ એકદમ સરળ બનાવી દીધી છે. જો, બસ આ ચાર સિમ્પલ સ્ટેપ્સ છે. નેવિગેટ કરો, ક્રિએટ પર જાઓ, વાઉચર ટાઈપ સિલેક્ટ કરો અને પછી બસ તમારી જરૂરિયાત મુજબ નામ અને બીજી ડિટેલ સેટ કરી દો. થઈ ગયો.
પણ સવાલ એ છે કે આટલી મહેનત કરવી શા માટે? જુઓ, એના ત્રણ જબરદસ્ત ફાયદા છે. પહેલો, સ્ટેટ્યુટરી કમ્પ્લાયન્સ. માની લો કે તમારી પાસે અલગ અલગ જીએસટી રજિસ્ટ્રેશન છે, તો તમે બધા માટે અલગ નંબર સિરીઝ રાખી શકો છો. બીજું, ઇન્ટરનલ કંટ્રોલ. તમે એવું સેટિંગ કરી શકો કે જુનિયર સ્ટાફ ખાલી પેમેન્ટ વાઉચર જ બનાવી શકે, જર્નલ વાઉચરમાં એન્ટ્રી ના કરી શકે. અને ત્રીજું અને સૌથી ઇમ્પોર્ટન્ટ, એકદમ ક્લિયર રિપોર્ટિંગ. તમે એક જ ક્લિકમાં જોઈ શકશો કે રિટેલ સેલ્સ કેટલું છે અને હોલસેલ સેલ્સ કેટલું છે. કેટલી સરળતા!
ઓકે, તો કસ્ટમ વાઉચરની વાત તો થઈ. હવે જરા સ્પેશિયાલિસ્ટ ટૂલ્સ પર આવીએ. એવા ટૂલ્સ જે દરેક એકાઉન્ટન્ટની ટૂલકિટમાં હોવા જોઈએ. અને એમાં પહેલું અને સૌથી અગત્યનું છે જર્નલ વાઉચર. આ એ વાઉચર છે જેનો ઉપયોગ ત્યારે થાય છે જ્યારે પૈસાની કોઈ લેવડ દેવડ ન હોય, પણ હિસાબોમાં ફેરફાર કરવો બહુ જરૂરી હોય. જર્નલ વાઉચરને તમે accounting નું behind the scenes adjustment tool કહી શકો. એનો ઉપયોગ ત્યારે થાય છે જ્યારે કોઈ કેશ કે બેંક ટ્રાન્ઝેક્શન થયું ન હોય, પણ બુક્સ ઓફ એકાઉન્ટ્સને એકદમ પરફેક્ટ અને સાચા રાખવા માટે કોઈ એન્ટ્રી કરવી પડે.
તો પ્રેક્ટિકલી એકાઉન્ટન્ટ આ ટૂલ ક્યારે વાપરે છે? ધારો કે વર્ષના અંતે મશીનરી પર ડેપ્રિસિએશન એટલે કે ઘસારો ગણવાનો છે, અથવા તો કોઈ એકાઉન્ટિંગ એરર થઈ ગઈ છે અને એને સુધારવી છે, કાં તો પછી ઉધાર પર કોઈ મોટી એસેટ ખરીદી છે. બસ, આવી બધી સિચ્યુએશનમાં જર્નલ વાઉચર વગર ચાલે જ નહીં. ચાલો, એક ક્લાસિક એક્ઝામ્પલ જોઈએ. અહીં શું થયું છે? ઓફિસ મશીનરી પર 50,000 રૂપિયાનો ઘસારો નોંધ્યો છે. હવે જુઓ, અહીં કોઈ કેશ કે બેંકનું નામનિશાન નથી. બસ ડેપ્રિસિએશન એક્સપેન્સને ડેબિટ કર્યો અને મશીનરીની વેલ્યુને એટલાથી જ ક્રેડિટ એટલે કે ઓછી કરી દીધી. આ છે પ્યોર એડજસ્ટમેન્ટ એન્ટ્રી. ચલો, તો ફાઇનાન્શિયલ એડજસ્ટમેન્ટ્સની વાત પૂરી. હવે આવીએ ફિઝિકલ ગુડ્સ એટલે કે માલ સામાનના મૂવમેન્ટ પર. અને એના માટે આપણું બીજું સ્પેશિયલિસ્ટ ટૂલ છે સ્ટોક જર્નલ. આ વાઉચરનું ફોકસ માત્ર અને માત્ર inventorymanagement પર છે. સ્ટોક જર્નલને તમે તમારી ઇન્વેન્ટરીનું જીપીએસ સમજી લો. એ એકદમ ચોકસાઈથી ટ્રેક કરે છે કે તમારો માલ ક્યાં છે અને કેટલો છે. માની લો કે તમારો માલ મેઇન ગોડાઉનથી શોરૂમમાં જાય છે, તો આ વાઉચર એ સુનિશ્ચિત કરે છે કે તમારા કમ્પ્યુટરના રેકોર્ડ્સ અને રિયલ વર્લ્ડમાં પડેલો માલ બંને એકદમ મેચ થાય. અને આ વાઉચરની ખાસિયત એની સિમ્પ્લિસિટી છે. એમાં બસ બે જ વસ્તુ છે: સોર્સ, માલ ક્યાંથી ગયો, અને ડેસ્ટિનેશન, માલ ક્યાં પહોંચ્યો. બસ આટલું જ. આટલું સિમ્પલ હોવાથી ભૂલો થવાની શક્યતા ઘટી જાય છે અને ઇન્વેન્ટરીનું ટ્રેકિંગ એકદમ ટ્રાન્સપરન્ટ બની જાય છે. તો આને વાપરશો ક્યારે? સિમ્પલ. એક ગોડાઉનથી બીજા ગોડાઉનમાં માલ ટ્રાન્સફર કરવો છે, સ્ટોક જર્નલ વાપરો. વર્ષના અંતે સ્ટોક કાઉન્ટ કર્યો અને સિસ્ટમમાં કંઈ અલગ બતાવે છે, એને ઠીક કરવા માટે સ્ટોક જર્નલ. અરે, એટલું જ નહીં, એક મોટું પેકેટ ખોલીને એમાંથી નાના નાના યુનિટ્સ વેચવા માટે બનાવો છો, એના માટે પણ સ્ટોક જર્નલ જ કામ આવશે. ઓકે, હવે આપણે એક લેવલ ઉપર જઈએ છીએ. હવે વાત કરીશું એક એવા પાવર ટૂલની જે સ્ટોક જર્નલના જ કોન્સેપ્ટ પર બનેલું છે, પણ ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ માટે. આ છે મેન્યુફેક્ચરિંગ જર્નલ. આને તમે સ્ટોક જર્નલનું સુપરચાર્જ વર્ઝન કહી શકો, જે ખાસ કરીને પ્રોડ્યુસર્સ અને મેન્યુફેક્ચરર્સ માટે જ બન્યું છે. જુઓ, આ ખાલી માલ અહીંથી ત્યાં ગયો એ નથી બતાવતું, પણ એ રેકોર્ડ કરે છે કે કઈ રીતે કાચો માલ ફિનિશ્ડ ગુડ્સમાં ટ્રાન્સફોર્મ થયો, એટલે કે રૂપાંતરિત થયો. આ વાઉચર આટલું પાવરફુલ કેમ છે? એની ત્રણ ખાસિયતોને કારણે. પહેલું, બિલ ઓફ મટીરિયલ્સ એટલે કે બીઓએમ. એનાથી એક ફિનિશ્ડ પ્રોડક્ટ બનાવવા માટે કયો કયો કાચો માલ જોઈએ એ ઓટોમેટિક આવી જાય. બીજું, તમે લેબર અને ઇલેક્ટ્રિસિટી જેવા બીજા ખર્ચા પણ એડ કરી શકો છો. અને આ બંને ભેગું થઈને તમને ત્રીજો અને સૌથી મોટો ફાયદો આપે છે,
પ્રોડક્ટની એકદમ સાચી કોસ્ટ પર યુનિટ કોસ્ટિંગ. આ એક્ઝામ્પલ જુઓ, પાંચ કમ્પ્યુટર અસેમ્બલ કરવાના છે, તો અહીં મોનિટર, સીપીયુ, કીબોર્ડ જેવા કમ્પોનન્ટ્સ કન્ઝ્યુમ થયા, એટલે કે વપરાયા, અને ઉપરથી 500 રૂપિયા એસેમ્બલી ચાર્જ પણ ઉમેર્યો અને આ બધું મળીને પાંચ ડેસ્કટોપ કમ્પ્યુટર તૈયાર થયા. આનાથી પ્રોડક્શન કોસ્ટિંગની ગણતરી કેટલી ક્લિયર અને ટ્રાન્સપરન્ટ થઈ જાય છે, ખરું ને? તો આપણે આ ત્રણ પાવરફુલ ટૂલ્સ જોયા. હવે ફટાફટ એ સમજી લઈએ કે કઈ સિચ્યુએશનમાં કયું ટૂલ વાપરવું બેસ્ટ રહેશે. ચાલો, આ બધું એક સાથે જોઈએ. આ ટેબલ તમારી ચીટ શીટ છે એમ સમજી લો. બસ આટલું યાદ રાખો, જ્યારે વાત ફાઇનાન્શિયલ એડજસ્ટમેન્ટ્સની હોય ત્યારે આંખ બંધ કરીને જર્નલ વાઉચર એટલે કે F7 વાપરો. જ્યારે ઇન્વેન્ટરીને અહીંથી ત્યાં ખસેડવી હોય ત્યારે સ્ટોક જર્નલ, અને જ્યારે રો મટીરિયલમાંથી ફિનિશ્ડ ગુડ્સ બનાવવાની વાત હોય ત્યારે મેન્યુફેક્ચરિંગ જર્નલ સિવાય બીજો કોઈ ઓપ્શન જ નથી. અને છેલ્લે આ વાત બરાબર યાદ રાખજો, સાચું ટૂલ ખાલી તમારું કામ જ નથી કરતું, એ તમારા કામમાં ક્લેરિટી, કંટ્રોલ અને કમ્પ્લાયન્સ પણ લાવે છે. આ ત્રણેય વસ્તુ બહુ જ જરૂરી છે. તો હવે વિચારવાનો વારો તમારો છે. આ બધી માહિતીનો ઉપયોગ કરીને એવી કઈ બિઝનેસ પ્રોસેસ છે જેને તમે સાચું વાઉચર વાપરીને સૌથી પહેલાં વધારે સારી અને વ્યવસ્થિત બનાવી શકો છો? જરૂર વિચારજો. આભાર.